ધારી ખાતે વહીવટી તંત્ર દ્વારા રન ફોર વોટના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણી અંતર્ગત વહીવટી તંત્ર દ્વારા રન ફોર વોટનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને ધારી મામલતદાર, ધારી પીઆઈ, ટીડીઓ, પાણી પુરવઠાના અધિકારીઓ તેમજ અલગ અલગ ડિપાર્ટમેન્ટના લોકો આ રન ફોર વોટની યાત્રામાં જોડાયા હતા, જેમાં સૌએ મત દેવા માટેની પ્રતિજ્ઞા પણ લીધી હતી. મત આપવો એ જ જન્મસિદ્ધ અધિકાર છે અને એ અધિકારથી કોઈ વંચિત ન રહી જાય તેના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા. ધારીના બસ સ્ટેન્ડથી લઈને જૂના બસ સ્ટેન્ડ સુધી રનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252061232426.